જંગી_ગામે_પ્રાથમિક_કુમાર_શાળા તથા કન્યા શાળામાં જંગી ગામના દાતા જીતુભાઈ દાફડાના હસ્તે નોટબુક અને બોલ પેનનું વિતરણ. ભચાઉ તાલુકાના જંગી_ગામે_પ્રાથમિક_કુમાર_શાળા તથા પ્રાથમિક કન્યા શાળામાં જંગી ગામના હાલે અમદાવાદના મુખ્ય દાતાશ્રી જીતુભાઈ ભાણાભાઈ દાફડાના હસ્તે એમના વડીલોની યાદ રૂપે વિદ્યા પ્રેરક અભિયાન અંતર્ગત 850મી 900 વિદ્યાર્થીઓ માટે 5000 નોટબુક તથા 900 બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. કચ્છના અલગ અલગ છાત્રાલયમાં પણ એમના દ્વારા નોટબુક વિતરણ કરવામાં આવશે એવું એમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ ચિત્રોડ સંતશ્રી ત્રિકમ સાહેબ જગ્યાના મહંત આત્મહંસ સાહેબ તથા જંગી મેકરણ દાદા અખાડાના મહંત શ્રી વેલજી દાદાએ આશીર્વચન આપેલ હતા તથા જંગી કુમાર તથા કન્યા શાળાના આચાર્યશ્રી, શિક્ષકો તથા એસએમસી અધ્યક્ષ ભીખાભાઈ રબારી, કન્યાશાળાના એસએમસી અધ્યક્ષ શ્રીમતી પ્રવીણાબેન શામળિયા, જંગીના સરપંચ શ્રીમતી સલમાબાનુ ગુલમામદ રાવમા, પૂર્વ સરપંચ શ્રી રણછોડભાઈ પટેલ, રમેશભાઈ મસુરિયા, અરજણભાઈ કોલી તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એસએમસીના તમામ સભ્યોએ દાતાશ્રીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. હાજી છંત્રા, News 11 Gujarat, ભચાઉ, કચ્છ.
19 તારીખ ના રોજે અમારે આચાર્ય જીતુભાઈ દાફડા આજે એમના બાપા એમના બાપા એમ કે છે પરંપરા આજે ચોપડાનો વિતરણ છે કરતા અને એ પણ જીતુભાઈમાં એટલું મહાન કહેવાય. ધન્યવાદ દેવા. આ શિક્ષણ ના ચોપડા આપવા એ બહુ મહાન છે, કારણ કે તમારું શિક્ષણ છે એ સર્વોપરી છે, બાકી જીવનમાં કાંઈ નથી. શિક્ષણ મેળવો. આજે આપણે તો અમે તમને બધાને એવા આશીર્વાદ આપી છીએ કે તમે જીતુભાઈને એવા આશીર્વાદ આપો તો એ તો કરતા રહે, પણ એમના પણ છોકરાના છોકરા આવું ને આવું કાર્ય કરતા રહે. અને અમે તો કઈ જીતુભાઈને કે ભાઈ બીજામાં 5 પૈસા ઓછા વાપરજો, પણ આમાં 5 પૈસા વાપરશો તમારી પેઢીમાં કોઈ ખામી નહીં આવે, તમારી પેઢી છે ને ચાલતી રહેશે અને ચાલતી રહેવાની એવા અમારા અંતરના આશીર્વાદ છે. અને આ તમને બાળકો એટલું કહી છે કે બેટા ભણી ગણીને હોશિયાર થાજો, કારણ કે ભણતર છે તો જીવનમાં બધું છે, બાકી ભણતર સિવાય કાંઈ પણ નથી. એટલે ભણી ગણી હોશિયાર થાજો, સારી સારી નોકરી છે ને મેળવજો એવા અમારા ખૂબ ખૂબ ત્રિકમ સાહેબની દયાથી આશીર્વાદ. બોલો ત્રિકમ સાહેબ.
જીતુભાઈ એટલે જેમ સાહેબે કીધું 15 વર્ષથી પુસ્તકો આપતા આવે છે. તો સાહેબ એમનો પરિવાર ત્રણ પેઢીથી આમની સાથે આ જ રીતે સારું વર્તમાન દાન આપવું, ક્યાંય પણ જાવો આવો એમાં સાહેબને માટે મોખરે રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમની અંદર આપ સૌને આશીર્વાદ આપવા ચિત્રોડ ત્રિકમ સાહેબના મહંત જ્યારે ઉપસ્થિત રહ્યા ત્યારે એમના ચરણોમાં વંદન. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આ ગામના સરપંચ ભીખાભાઈ, રમેશભાઈ, અર્જણભાઈ, નાનજીભાઈ, સૌ ગામના આગેવાનો, આ શાળાના આચાર્ય, શિક્ષકગણ અને વાલા વિદ્યાર્થીઓ. મિત્રો, આજે આપણને આપણા ગામનો માણસ જ્યારે સ્કૂલની અંદર આવું કઈ દાન આપતો હોય કે પ્રવૃત્તિ કરતો હોય ત્યારે આપણે સૌને આનંદ હોય. જેમ બાપુએ કીધો કે શિક્ષણ ખાસ જરૂરિયાત છે અને આ સ્કૂલ છે એ એક પણ મંદિર છે. મિત્રો, આપણે બધા ઘણી જગ્યા ઉપર માણસો દાન આપતા હોય કે મંદિરમાં આપતા હોય, ગૌશાળામાં આપતા હોય, પણ ખરેખર હું માનું છું ત્યાં સુધી પહેલું દાન એ આપણે વિદ્યા મંદિરની અંદર કરવો એ સૌથી શ્રેષ્ઠ. આ માત્ર ને માત્ર ખાલી સ્કૂલ નથી કે છોકરાને મૂકી આવવા. મિત્રો, આપણું આ ભવિષ્ય છે, ભાવિ પેઢી છે. જ્યારે આપણે બિલ્ડિંગ બાંધતા હોઈએ, એમનો પાયો જો નબળો હોય તો એના ઉપર ઇમારત આપણે કેવી કરી શકીએ? તમારા ઉપર અપેક્ષા છે. અમે ન ભણી શક્યા એમનું અમને દુઃખ છે. અમે આજે પણ જોયો કે શિક્ષણની કેટલી કિંમત છે, તો તમારા સમયની અંદર શિક્ષણની કેટલી કિંમત હશે એ તમારે સમજવાનું. શિક્ષક મિત્રોને પણ મારી ખાસ વિનંતી કે આપણને સ્કૂલની અંદર આ જંગી ગામ એક દાતાઓની ભૂમિ છે. આ જંગી ગામની અંદર દાતાઓ અને સુરાઓની ખાણ છે. તમે કલ્પના નહીં કરી હોય એવો માણસો પણ આ જંગી ગામના માણસો એ દાન કરતા હોય. આપ સૌએ જોયો કે હમણાં જ આપણા ગામના એક શુભેચ્છાઓ, અભિનંદન. ભારત માતા કી જય.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।